નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારું આજના વિડીયોમાં. પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગ બનશે, આ ત્રણ રાશિઓનું ભાગ્ય બદલાઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર એક ખૂબ જ શુભ અને દુર્લભ લક્ષ્મી નારાયણ રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેનો પ્રભાવ રાશિ ચક્રના તમામ બાર રાશિઓ પર જોવા મળશે. પરંતુ મિત્રો, લક્ષ્મી નારાયણ રાજયોગના નિર્માણને કારણે આ ત્રણ રાશિના લોકોને આ સમય દરમિયાન લક્ષ્મી માતા અને ભગવાન નારાયણ આશીર્વાદ પ્રાપ્ત થવાનો છે, જેના કારણે આ સમય તમારા માટે વરદાન સાબિત થવાનો છે. લક્ષ્મી નારાયણ રાજયોગના નિર્માણ નિર્માણને કારણે આ ત્રણ રાશિના લોકોના જીવનમાં અંધકારનો અંત થવાનો છે અને તેમનું ભાગ્ય સૂર્યની જેમ ચમકવાનું છે. મિત્રો, પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર આ દુર્લભ સંયોગને કારણે માતાની માતાના આશીર્વાદ તમારા પર રહેવાનો છે. મિત્રો, તમારે આ વિડીયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો બધી રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષમાં ઘણી બધી તિથિઓ હોય છે જે ખૂબ જ શોભાના શોભા ગણાય છે. તેમાંથી એક તૃતીય પણ શુભ માનવામાં આવે છે. મિત્રો, વૈશાખ મહિનાના કહેવામાં આવે છે, એવું માનવામાં આવે છે કે આ દિવસે સોનું, ચાંદી, તાંબુ, પિત્તળ, વાહન, મિલકત વગેરે કાંઈ પણ ખરીદવું અને દાન કરવું શુભ રહેશે અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને જાતકના ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી, ધનના દેવતા કુબેરની પૂજા કરવામાં આવે છે. આ સાથે જો જાતક આ દિવસે રાશિ અનુસાર કેટલાક ઉપાય કરે તો ધન, સ્વસ્થાય અને પરિવાર સંબંધિત સમસ્યા દૂર થાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં અક્ષય તૃતીયાનો તહેવાર ત્રીસ એપ્રિલ રોજ ઉજવવામાં આવશે. તે ઓગણત્રીસ એપ્રિલ રોજ સાંજે પાંચને એકત્રીસ શરૂ થશે, જ્યારે તૃતીયા તિથિ ત્રીસ એપ્રિલના રોજ બપોરે બાર વાગે સમાપ્ત થશે.
અક્ષય તૃતીયાની પૂજા માટે શુભ સમય સવારે છ ને અગિયારથી બપોરના બાર છત્રીસ સુધી રહેશે. આ સમય પૂજા કરવી ખૂબ જ સારી અને ફળદાયક રહેશે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે અક્ષય તૃતીયા પર આ શુભ પ્રસંગે પચાસ વર્ષ પછી ડબલ રાજયોગનો અદ્ભુત સંયોગ થવા માટે જઈ રહ્યો છે. બીજી તરફ મીન રાશિમાં શુક્ર અને બુધના જોડાણને કારણે લક્ષ્મી નારાયણ રચાશે, જ્યારે વૃષભ રાશિમાં ચંદ્ર અને ગુરુના જોડાણના કારણે મિત્રો મહાલક્ષ્મીના આશીર્વાદ અને ડબલ રાજયોગના શુભ સંયોજનથી આ રાશિના લોકો વ્યવસાયમાં ખૂબ કમાણી કરશે અને કારકિર્દીમાં પણ પ્રગતિ કરશે. આ રાશિના જાતકોનું પારિવારિક જીવન પણ ખૂબ ખુશ રહેશે અને વૃશ્ચિક રાશિ વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર બનેલો લક્ષ્મી નારાયણ રાજયોગ કે તમારી રાશિના પહેલા ભાગમાં બનવા માટે જઈ રહ્યો છે, જે તમને વિશેષ લાભ આપી શકે છે. ઉપરાંત તમને જણાવી દઈએ કે તમારું જે પણ કાર્ય લાંબા સમયથી અટકેલું હતું તે કાર્ય માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમય અનુસાર આ અક્ષય તૃતીયા પર પૂર્ણ કરી શકાય છે. મિત્રો, આવશે અક્ષય તૃતીયા પર ભગવાન નારાયણના આશીર્વાદથી તમારા પર ભવિષ્યનું નિર્માણ થઈ રહ્યું છે. તમને કાર્યસ્થળ પર તમારા સાથીદારોનો સહયોગ મળશે, જેનાથી તમારો મન ખુશ રહેશે, તમારો તણાવ દૂર થશે. મિત્રો, આ સમય અક્ષય તૃતીયા પર વૃશ્ચિક રાશિના લોકોએ ધનના દેવતા કુબેરની પૂજા કરવી જોઈએ ને કેળાનું દાન કરવું જોઈએ. આમ કરવાથી ભગવાન નારાયણ અને દેવી લક્ષ્મી હંમેશા તમારા પર પ્રસન્ન રહેશે. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગની રચના તમારા માટે ખૂબ જ શુભ રહેવાની છે. મિત્રો, અક્ષય તૃતીયાનો તહેવાર વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ શુભ અને સમૃદ્ધ રહેશે. આ સમય તૃતીયા પર માતા લક્ષ્મી અને ભગવાન નારાયણ શુભ દ્રષ્ટિ તમારા પર પડવાની છે, જેના કારણે આ અક્ષય તૃતીયા તમારા માટે વરદાન સાબિત થવાની છે. માતા લક્ષ્મીની શુભ કૃપાથી સાથે ભગવાન કુબેરના આશીર્વાદ પણ રહેશે. તમને તે મળશે જે તમને નાણાકીય અને પારિવારિક બાબતોમાં વિશેષ લાભ આપશે. તેમજ મિત્રો, આ શુભ અક્ષય તૃતીયા પર માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા કામ બધા કામ છે લાંબા સમયથી પૈસા વિના અટકેલા હતા તે પૂર્ણ થવાનું શરૂ થઈ શકે છે, જે તમારા જીવનમાં સકારાત્મક પરિણામ ઓછો થશે. એક કળશ પાણીથી ભરીને તેનું દાન કરવું જોઈએ, જેનાથી તમારા ઘરની આર્થિક સમસ્યા દૂર થશે અને તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે પચાસ વર્ષ પછી અક્ષય તૃતીયા પર રચાયેલા લક્ષ્મી નારાયણને કારણે તમારું જીવન ખુશીથી ભરેલું રહેવાનું છે. આ અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ શુભ રહેવાની છે. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી આ અક્ષય તૃતીયા તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન શરૂ થવાના છે. મિત્રો, માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી અક્ષય તૃતીયા કર્ક રાશિના લોકો માટે ખૂબ જ શુભ દિવસ સાબિત થશે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. મિત્રો, આ દિવસે ગ્રહોની સ્થિતિ અને ચંદ્રનું શુભ દર્શનના લોકો માટે ખાસ લાભના દ્વાર ખોલવાના છે. માતા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી તમને આ દિવસે નવી યોજનાઓ, ખાસ કરીને રિયલ એસ્ટેટ, સોના ચાંદીમાં રોકાણ કરી શકશો અથવા નવી નોકરી માટે પ્રયાસ કરી શકો છો. આ દિવસે તમને નવી યોજનાઓથી ફાયદો મળશે, જેમાં તમને ખૂબ પ્રગતિ કરશો પણ કરવી જોઈએ અને ખુશ મંદિર ગુલાબનું ફૂલ અર્પણ કરવું જોઈએ. તમારી ઈચ્છા પૂર્ણ થશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જઈ જય લક્ષ્મી માતાજી જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પર બની રહે. ધન્યવાદ. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.